Banaskantha જિલ્લા વિભાજન પહેલા રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાનું મોટું નિવેદન સામે આવ્યું છે. અમે રાજ્ય અને કેન્દ્ર સરકારને રજૂઆત કરી હતી. કીર્તિસિંહનું નિવેદન, જિલ્લા વિભાજનથી જનતાને ખૂબ આનંદ થશે. બનાસકાંઠા જિલ્લાનું ક્ષેત્રફળ મોટું છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ સવાલ ઉઠાવ્યા હતા. જિલ્લા વિભાજનની વાત ભાજપની બેધારી નીતિ છે. એક તરફ રાજસ્થાનમાં ભાજપે 9 જિલ્લા રદ કર્યા છે. ભૌગોલિક દ્રષ્ટિએ દિયોદરને જિલ્લો જાહેર કરો, જે રીતે ભરતસિંહનું આ નિવેદન આવ્યું હતું. લોકોને અભિપ્રાય લઈને જિલ્લો અલગ કરવો, ભરતસિંહનું આ નિવેદન. વિધાનસભાની સીટોના સીમાંકનમાં વિસંગતતાઓ થશે. જે રીતે બનાસકાંઠા જિલ્લા વિભાજન પહેલા હવે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાનું પણ મોટું નિવેદન આવ્યું હતું. જે રીતે એમણે કહ્યું હતું કે અમે રાજ્ય અને કેન્દ્ર સરકારને રજૂઆત કરી હતી. જિલ્લા વિભાજનથી જનતાને ખૂબ આનંદ થશે તેવું કીર્તિસિંહ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. જે રીતે ગુજરાતની અંદર હવે વધુ એક જિલ્લો ઉમેરવા જઈ રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં વિભાજન થશે. વાવ થરાદને નવો જિલ્લો જાહેર કરવામાં આવશે. નવા જિલ્લાનું મુખ્ય મથક એ થરાદ હશે. હવે ગુજરાતની અંદર 34 જિલ્લા થશે, ત્યારે હવે આ વિભાજનને લઈને રાજકીય ગરમાવો પણ જોવા મળી રહ્યો છે. ત્યારે જિલ્લા વિભાજનથી જનતાને ખૂબ આનંદ થશે તેવું કીર્તિસિંહ દ્વારા નિવેદન આપવામાં આવી રહ્યું છે. તેમણે એવું પણ કહ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાનું ક્ષેત્રફળ મોટું છે, તેથી વિભાજન થવું જોઈએ તેવા સૂર એમણે જે રીતે કહ્યા હતા. કીર્તિસિંહ વાઘેલાનું આ નિવેદન છે કે બનાસકાંઠા જિલ્લાનું ક્ષેત્રફળ મોટું છે અને જનતાને પણ ખૂબ આનંદ થશે આ વિભાજનથી, તેવું કીર્તિસિંહ દ્વારા નિવેદન આપવામાં આવી રહ્યું હતું. તેમણે કહ્યું હતું કે અમે રાજ્ય અને કેન્દ્ર સરકારને પણ રજૂઆત કરી હતી આ વિભાજનને લઈને. જે રીતે એમણે એવું પણ કહ્યું છે કે જનતાને ખૂબ જ આનંદ થશે, એનું બનાસકાંઠા જિલ્લાનું ક્ષેત્રફળ મોટું છે, તેના કારણે વિભાજન થવું જોઈએ તેવું કીર્તિસિંહ કહી રહ્યા છે. જ્યારે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ પણ અનેક સવાલો ઉઠાવ્યા હતા આ વિભાજનને લઈને. તેમણે કહ્યું હતું કે આ ભાજપની બેધારી નીતિ છે. જિલ્લા વિભાજનની વાત એમણે બેધારી નીતિ વિશે કહ્યું હતું. એમણે કહ્યું હતું કે એક તરફ રાજસ્થાનમાં 9 જિલ્લા રદ કર્યા છે અને હવે અહીંયા બનાસકાંઠામાં વિભાજનની વાતો કરી રહ્યા છે.
દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષક નેતૃત્વ હંમેશા બનાસકાંઠાની પ્રજાના ભલા માટે, કલ્યાણ માટે, પ્રજાની સુખાકારી માટે અનેક નિર્ણયો કર્યા છે કે જેમાં બનાસકાંઠાના જિલ્લાના લોકોની સુખાકારી અને સમૃદ્ધિમાં વધારો થાય, બનાસકાંઠાના લોકોને ફાયદો થાય. બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે રાજ્ય સરકાર જિલ્લો જાહેર કરશે તો મને ખૂબ આનંદ થશે. અને સરકારના મુખિયા આદરણીય શ્રી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પણ હેડક્વાર્ટર તરીકે જિલ્લાનું આપશે એ અમને સૌને માન્ય રહેશે.
પ્રજા શું ઈચ્છી રહી છે, લોકો જે તે વિસ્તારના શું ઈચ્છી રહ્યા છે, એના પછી જો વિભાજનની ચર્ચા કરી હોત તો મને લાગોત કે વધારે યોગ્ય હોત. Banaskantha જિલ્લામાં 9 વિધાનસભા ક્ષેત્ર અને લગભગ 14 તાલુકા અને 7 શહેરો આવે છે. વિભાજન કરવાનું થતું હોય તો મધ્યસ્થી બે વિસ્તારોના વચ્ચે ભૌગોલિક પરિસ્થિતિ કઈ રીતની છે, લોકોને કઈ રીતે માનો કે થરાદ જિલ્લો બનાવવાની ચર્ચા ચાલે છે, સાથે સાથે આસ્થાનું કેન્દ્ર એવા ઓગડજી મહારાજનું તપોભૂમિ એવી દિયોદર, એને પણ દિયોદરને પણ જિલ્લો બનાવવા માટેની ત્યાંના વિસ્તારના લોકોની માંગણી હતી. અમે કોઈ વ્યક્તિગત કોંગ્રેસ પાર્ટીનો કોઈ જિલ્લો બને એના વિરોધમાં નથી, પરંતુ ભૌગોલિક દ્રષ્ટિએ જો બધાને મધ્યસ્થી બધા જ લોકોને કચેરીઓ નજીક પડે એવા વિસ્તારની જો પસંદગી કરી હોત તો વધારે સારું હોત. બાકી તો આપ જોઈ શકો છો કે હજી વિધાનસભાનું ડિલિમિટેશન થશે, એના પછી ઘણી બધી વિધાનસભાઓમાં પણ ફેરફારો થવાના છે. એની પછી જો સરકારે વિચારણા કરી હોત તો પણ મને લાગે છે કે વધારે યોગ્ય હોત.